ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો સવારના જો 8:10 થવા આવી છે. નીરુને જગાડીને મેં કીધું નાસ્તામાં છે ને વઘારેલા ભાત છે, તે રોવા મળી છે. વઘારેલા ભાત નથી લઈ જવાય, હું લઈ જવું છે? હે હીરા નહીં બોલે, એ રિહાઈ ગઈ છે, આજુની જેમ ટેવ પડી ગઈ છે ને. એ કે મારે વઘારેલા ભાત નહોતા લઈ જવા, પુડલા લઈ જવા હતા. મેં તો આજે મારે ઉઠવામાં લેટ થઈ ગયું ને પુડલા ન બનાવે, કેમ કે પુડલા બનાવીને તો બહુ ટાઈમ જાય, કેમ કે બધું સબ્જી કટિંગ કરવી, પછી પાછા બનાવવી, એટલે વાર લાગે. એટલે મેં ન બનાવ્યા, મેં વઘારેલા ભાત કરી નાખ્યા. તો એ રિહાઈ ગઈ છે. હવે એને પાછા બનાવવી પડશે ને વઘારેલા ભાત નાખી દેવું. એવું લાગશે ને તો આપણે છે ને રોંઢે અથવા તો છે ને સાંજે બનાવી નાખશું વઘારેલા ભાત. અને આ બાજુ જો મમ્મી પણ ભગવાનને પાણી ચડાવે છે, સૂર્યનારાયણને. મમ્મી પણ નાહી ધોઈને એકદમ મસ્ત રેડી થઈ ગયા છે અને દીવાબત્તી પણ થઈ ગઈ છે આપણી. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બધાને જાજા કરીને.
જય સ્વામિનારાયણ. તો ચા અને રોટલી જો રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે છે નાસ્તો કરવા માટે પહેલાં બેસી જઈએ. કરવા માટે જો બેસી ગઈ છું અને આજે નાસ્તામાં લઈ લીધી છે રોટલી, માખણ, કેરીનો તાણું અને ચા. આ બાજુ જો હીરો પણ બેસી ગઈ છે. હીરો હાલને બેટા. એ રીસાણી તો છે ને ડબ્બામાં વેફર નાખી દીધી છે. કઈ વેફર નાખી છે? કે આની વેફર નાખી દીધી છે. હું એને કહું છું ડબ્બીમાં છે ને થોડાક ભાત નાખી દઈશ, એટલે ભાત ને વેફર ખાઈ લેજે. તને સાંજે પુડલા કરી નાખશું, કેમ કે આપણે આખા ઘરના પુડલા કરશું સાંજે.
ના, ડબ્બી નો નાખતી ભાત.
તો આખો ડબ્બો ભરીને નાખી દો ભાત. નાખવા જ પડે ને, બનાવ્યા છે તો ક્યાં નાખવા? ડબ્બી ભરી દઈશ.
તું ખાઈ જાજે એકલી.
હું તો ખાઈ જ જઈશ.
તો ખાઈ જાજે ને.
હું તો ખાઈ જ જઈશ હમણાં. તો કાંઈ નહીં, ચાલો હવે પેલા નાસ્તો કરી લઈએ. જવા માટે રેડી થઈ ગઈ છે. હીરો, જય શ્રી કૃષ્ણ. હીરો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બસ હવે જા, ગો ગો નથી ફરવું, દાદા વહી ગયા જાને. સ્કૂલે જતી રહેશે ને. જો આધુ પણ જાગી ગઈ છે. આધુ, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ બેટા. મારો દીકરો જાગી ગયો છે. હવે આધુને શું ખાવું છે? પિસ્તા? પિસ્તા ખાવા છે? સિયા દીદીને પિસ્તા ખાતા હતા, પિસ્તા ખાતા છે? ખાવા છે એવા? હાલો આપું. તો ચાલો, મારે જો 10 વાગી ગયા છે, આધુ જાગી ગઈ છે. આધુને થોડું ઘણું ખવડાવી.
તને મૂકીને વહી ગયા પપ્પા.
મને મૂકીને વહી ગયા પપ્પા? બાપા, હવે મમ્મી પાસે બીજી ગાડી છે ને, મમ્મી હવે બીજી ગાડી લઈને જશે. હા, પછી હમણાં પાછી આવું ને તારે હાટું મમ લઈને.
ક્યાં?
હું લાવું બોલાલ, તારે હાટું હું લાવું?
ઘરે આવતી નહીં.
ઘરે ન આવું કે મને કેસ ઘરે આવતી નહીં. તો ક્યાં વહી જાઉં? હે, મામાના ઘરે જાઓ? મામાના ઘરે વહી જાઓ? હાલો તો ભાઈ હું મામાના ઘરે વહી જઈશ. તો ચાલો ફટાફટ હવે આધુને પિસ્તા કે દ્રાક્ષ કે જે કંઈ ખાવું હશે આપી. અને મારે પણ ટાઈમ થઈ ગયો છે, હું પણ હવે જાઉં અને પછી ડાયરેક્ટ હવે મળશું બપોરે. જમવા માટે ઘરે આવી ગઈ છે ને આ તો દીકરો રમે છે. આ તો હું રમે છે બેટું?
ચા પીવી છે ને મને.
ચાચા, તમે ચાચા રમો છો? અરે મારો દીકરો ડાયો ડાયો. જમી લીધું બાકી બટા?
જમી લીધું.
જમી લીધું? હું બનાવ્યું છે બાએ?
કોબી
કોબીન શાક, બીજું કાંઈ નહીં. કોબીન હે દાળ ભાત. હે તે દાળ ભાત ખાધા કે ખાલી કોબીન શાક ને રોટલી ખાધું?
કોબીન શાક રોટલી.
બધું ખાધું. એ છાશ પીધી કે નહીં? છાશ હતું ને પીધી. એ મારા દીકુડાએ જમી લીધું છે. હીરુ તે જમી લીધું છે?
બાકી.
મહેમાન આવ્યા છે.
હા.
<laughs> બે મહેમાન મહેમાન રમાય છે. આ બાજુ જો મમ્મી રોટલી બનાવતા હશે એવું લાગે છે. પપ્પા પણ જમવા માટે બેસી ગયા છે. હું મમ્મી બની ગઈ રોટલી? એનું શાક બનાવ્યું? આધું તો કહે છે કોબીનું.
કોબીન શાક, દાળ ભાત, રોટલી.
હા, કોબીનું શાક. આજે ગ્રીન શાક બન્યું છે એમ ને કોબીનું.
કાસરી તળાઈ. હાલો લગાવો જમવા.
કાસરી પણ ઢળે છે. પણ જો બેસી ગઈ છું ને આજે જમવામાં બનાવ્યું છે આધુ કહેતી હતી ને આધુનું ફેવરેટ શાક કોબીનું શાક, રોટલી, કાસરી, કેરીનું અથાણું. ને જો હીરું પણ જમવા માટે બેસી જાય. ચાલો બેસી જા દીકરા, તૈયાર થઈ ગઈ છે ડીશ હવે. અને મમ્મીએ જો ભાત પણ લઈ લીધા છે, તો ચાલો ફટાફટ જમી લઈએ. ફ્રી થઈ ગયા ને આધુ છે ને એની ખુરશી, મસ્ત ખુરશી બનાવીને ખુરશીમાં બેસી ગઈ છે અને કોકને ફોન કરે છે. આમ જોઈ લો, કોઈ ખુરશી બનાવી છે.
બીક લાગી ને
બે જાતો દીકા ખુરશીમાં.
એને બીક લાગી ને એમ ફોન કરે છે કોકને.
કોને બીક લાગી તને?
હા,
કોને ફોન કરશો?
અને આને આને.
અને
કોની હારે વાતો કરશો ફોનમાં? મામી હારે? બાને કેતો મામી શું કહેતી હતી કાલે? કાલ મામી શું કહેતી હતી કેતો? મમ્મી કાલે છે ને એ રિહાણી તો હું કે ખબર છે, એ કે હું અહીંથી મોટી ગાડી લઈને વહી જાઉં છું ગાગડીઓ જોવા. તો અમે કીધું તું ગાગડીઓ જોવા ક્યાં છે? કે અહીંયા ગાગડીઓ ન આવે, કે શિવભાઈ ગામ છે ને ત્યાં ગાગડીઓ આવે.
આવે જ ને, જોવા એટલે કાગળિયો આવે જ છે.
પછી આ પપ્પા તાપી જોવા લઈ ગયા.
હા,
તી કે દાદા આ કાંઈ થોડો ગાગડીયો છે, કે આ તો કે તાપી છે, એ કે તમે ગાગડીયો કયો માં મને. પછી ત્યાં બાજુમાં ઓલું ખેતર હતું, તે ખેતરમાં પાણી પાતા હતા એ બતાવ્યું. પછી કે આ છે ને ગાગડીયો છે. કે હા તો આ ગાગડીયો, કે ખેતરમાં ગાગડીયો હોય, આ તો કે તાપી નદી છે.
હે કઈ ગઈ હતી જોવા?
દાદા રે ગઈ તી કા રોંઢે જોઈ મોઢું કરે જો એનું. મેન સાહેબ આવી ગયા છે. દીકુ ગાગડીયો જોવા જવું છે આજે?
હા.
હે આપણે રોંઢે પાછા જશું હો. ભરત દાદા લઈ ગયા તા ને તને જ્યાં ખેતરે, આપણે ત્યાં જવું ખેતરે પાછા જોવા હો. ખેતરે તું સુઈ જા ફટાફટ, બાની ભેગી રોંઢે આવું ત્યારે તને લઈ જઈશ હો નીચે ગાગડીઓ જોવા. ગાગડીઓ જોવા જાવ. કાલ તું ક્યાં ગઈ હતી? ન્યા.
યા.
Bye bye, see you, see you કરો, સી you. હપી કરવા આવે છે મારો દીકરો. બસ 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 બેટા. તો ચાલો હવે જઈએ તો મને ટિફિન લઈને શોરૂમે. તો રંઢો પડી ગયો છે ને જો ઘરે આવી ગઈ છું. ઘરે આવીને તો આધું હુતી હતી, તો ઉધુને છે ને જગાડીને તૈયાર કરી દીધી, કપડાં વપડા બદલાઈ દીધા મસ્ત મજાના. અને જો આધું કંઈક ખાય છે. આધું શું ખાશો? કાચા ભૂંગળા. કોના કોના ફેવરેટ છે કાચા ભૂંગળા? કોના કોના? હે તને બહુ ભાવે?
મને બહુ ભાવે.
મેં ખાધા અત્યારે.
હું આવી તો હીરું નીચે રમતી હતી અને કાચા ભૂંગળા ખાતી હતી. મેં કીધું, કોણે કાચા ભૂંગળા આપ્યા? એ કે મેં ડબ્બામાં જ લઈ લીધા. તો મેં કાંઈ નહીં, મને મેં કાચો ભૂંગળો બહુ ભાવે, તને ભાવે. તો આધું જાગતી હોય, આધુની બાજુમાં જઈને શું હુતી ને ત્યાં આધું જાગી. મને કે હું ખાશો? કડકડ અવાજ આવતો તો મેં કીધું, હું કાચા ભૂંગળા ખાઉં છું. કે મારે ખાવું. તો એ જો તૈયાર થઈને એ પણ કાચા ભૂંગળા ખાવા માટે બેસી ગઈ. અને હું હીરુને કહું છું, હાલો ક્યાં આટો મારવા જવું છે?
મમ્મી, આંબલું આંબલું
હું
કાકોળા કરવાનો.
આંબલું.
આ બપોર વચ્ચે કાકા કોળા કરવાનો કામ છે.
આંબળું? <laughs> મમ્મી એમ કહે છે હીરું છે ને બપોર વચ્ચે કાકા ખોળા વધુ પડતા કરે એમ. અને જો એનું હોમવર્ક આપીને ગઈ હતી, કર્યું છે કે નહીં? આજે તો બહુ ફાઇન અક્ષર કર્યા છે હીરું, તે બહુ મસ્ત અક્ષર કર્યા છે. આવા જ અક્ષર રોજ જોવા જોઈએ. આજ તારા આવા અક્ષર જોઈ જાય ને મેમ.
આમાં આવું છે.
હું એ મંદિર
મંદિર નો લેખાણ, આ નો લેખાય, કોપો લેખું આવું રાતમાં મગજ પાસે આવો નાય વહી જાય છે.
ટુવાલ કહેવાય એને, ટુવાલ. એને સૂર્ય કહેવાય. કાંઈ નહીં, હાલો જો હીરુને થોડું ઘણું હોમવર્ક આવ્યું ને કરી નાખ્યું છે, બાકી હું એને સાંજે કરાવીશ ને. અક્ષર પણ એને મસ્ત મજાના કર્યા છે. તો હાલો મમ્મી, ક્યાં જાશું? નીચે જવું છે?
નીચે બેહાય હવે ઘડીક શાંતિ લેવા.
નીચે ને
આટો મારવા.
આટો મારવા ક્યાં પણ આટો મારવા જાવું રોજ રોજ? તને ક્યાં લઈ જાવી રોજ? ઘડીક નીચે બેસવી શાંતિથી અને પછી હું પાછી વહી જઈશ શોરૂમે. તો આધુને છે ને આટો મારવા જાવ હતું, તો મેં કીધું એની કરતાં બેસ્ટ છે ને ગલેલી ભાવે ને, તો મેં આપણે શોરૂમની બહાર એક ગલેલીવાળા બેસે ને મસ્ત ગલેલી આપે છે. તો આધુને કહો, હાલ મેં ગલેલી તને લઈ દઉં આજે. આધુ કેટલી ગલેલી ખાધી? હે, એક ખાઈ ગઈ ને આમ જોઈ લો, ટીંગાઈ ટીંગાઈને જોવે છે ને દીદી ફોલી દે છે ગલેલી. હીરું હરખી ફોલ છે બેટા.
ઓ.
હાલો એને ફોલી દે. અને આજે છે ને અતુલને કંઈક નવીન ખાવાની ઈચ્છા થઈ છે, તો હવે કંઈક વિચારવીને કંઈક બનાવી. ગ્રીવા, શું બનાવશું?
બનાવો, તમે તો બધું સારું બનાવો.
<laughs> બધું હારે બનાવી, પણ કંઈક જોઈએ હવે કંઈક નવીન બનાવીએ, કંઈક એને કંઈક નવું ખાવાની ઈચ્છા હશે તો મેં કંઈક આ નવું બનાવી દઈ. તો હાલો, હું
મેક્સિકન, કંઈક મેક્સિકન બનાવો.
મેક્સિકન કંઈક પણ એવું પછી અમે બે તો ખાશું, પણ મમ્મી ને પપ્પા પછી એવું ન ખાય, એટલે કંઈક જોઈ કંઈક જે ઇઝી પડશે અને જે સારું બનશે એવું કંઈક બનાવી દેશું.
તો કંઈક મસ્ત ઇન્ડિયન બનાવો.
અને એ છે ને કુરિયર કરવા ગયા હતા, તમે કુરિયર કરીને આવીને પછી આપણે ડિસિઝન લઈ કંઈક બનાવવાનું. પછી હું મેં તો શાકભાજી અહીંથી લઈ લઉં અને પછી ઘરે જઈને આપણે છે ને કંઈક નવીન બનાવીએ. અને તો એન્ડ સુધી જોડાઈ રહેજો, કેમ કે આજ છે ને કંઈક નવીન રેસીપી તમને જોવા મળવાની છે. તો શાકભાજી લઈને પાછી છે ને ઘરે આવી ગઈ અને આમ જો ઓલમોસ્ટ 7 તો વાગવા આવ્યા જ છે. અને અતુલની ફરમાઈશ હતી કે આખા મરચાના અને આખા ટમેટાના ભજીયા ખાવા છે, કેમ કે જ્યારે આપણે બહાર ખાવા ગયા હતા ને ત્યારે આખા ટમેટાના અને આખા મરચાના ભજીયા નહોતા ખાધા. તે કે લાવજે, તો મેં કીધું કાંઈ નહીં, ટમેટા ફ્રીજમાં તો ઘણા બધા પડ્યા છે, કિલો 2 1.5 કિલો જેવા, પણ મેં કીધું એ તો કાંઈ ચાલશે નહીં, કેમ કે તળવા આવો એટલે ઠંડા ટમેટા ન હાલે. એટલે મેં કાંઈ નહીં, હાલો બહારથી ફ્રેશ ટમેટા લઈ લો. અને મરચાં પણ છે ને લાંબા પડ્યા હતા, ભરાય એવા નહોતા ને, તો મરચાં લેતી આવી, ટમેટા લેતી આવી. પછી ચવાણું જો કે ખૂટી ગયું હતું તો ખાટું મીઠું ચવાણું લેતી આવી અને થોડાક મસ્ત ખમણ યુઝ કરવાના છે આપણે આમાં, તો ખમણ પણ લેતી આવી. તો ચાલો હું તમને આખી ફૂલ રેસીપી આપી દેવાની છું, આખા ટમેટાની ને આખા મરચાંના મસાલાની ફૂલ રેસીપી જોવા સુધી એન્ડ સુધી જોડાઈ રહેજો.
ચાલો ફટાફટ છે ને હવે હું ચાલુ કરી દઉં કામકાજ, કેમ કે પછી પાછા હમણાં હતું લાવશે ને વાર લાગી જાય. તો મેં હાલો ફટાફટ આપણે રેડી કરવા મળવી. ભરેલા ભજીયા બનાવવા માટે બધાથી પહેલાં તો છે ને ખાટો મીઠું ચવાણું અને ગાંઠિયા બેને છે ને ક્રશ કરી નાખવા છે. અહીંયા જો મેં ગાંઠિયા અને ચવાણું લઈ લીધું છે. ચવાણું જો આ ટાઈપનું ખાટું મીઠું મિક્સ ચવાણું આવે ને એ લીધું છે. તો ચાલો પહેલાં એને ક્રશ કરી નાખીએ. મસાલા જો મેં રેડી કરી નાખ્યા છે. પહેલાં તો છે ને આ બધું ભૂકો કરી નાખ્યો છે ચવાણા અને ગાંઠિયાનો. આ બાજુ લઈ લીધા છે મેં ખમણ, એને પણ ભૂકો કરી નાખ્યો છે. લીલું લસણ, ધાણા, આદુ અને છે ને પેંડા લઈ લીધા છે. જો પેંડા ન હોય તો કોઈ પણ ગળી વસ્તુ તમે સ્વીટ યુઝ કરી શકો છો, અને કાંઈ ન હોય તો છેલ્લી વખતે તમે ગોળ પણ યુઝ કરી શકો છો. આમાં અહીંયા ઘર પર પેંડા પડ્યા, તમે આપણે પેંડાને યુઝ કરી નાખવાનો છે આજે. તો પેંડા, લીંબુ અને આ છે આખા ધાણા, વરિયાળી અને મરી પાવડર, આ ત્રણેય વસ્તુ આની અંદર મિક્સ છે. તો આ બધો મસાલો છે ને આની રીતે આની અંદર એડ કરી દેવાનો છે. અને અહીંયા છે ને હું અક્ષરનો છે ને ભરેલા શાકનો મસાલો અથવા તો એ આ મસાલો છે ને ભજીયામાં પણ ચાલી શકે, એ મસાલો પણ થોડોક મસ્ત હું યુઝ કરવાની છું. મસાલો પણ જો મિક્સ થઈ ગયો છે ને આ રીતે જો આટલો આવડો થાય ને ત્યાં સુધી કરવાનો છે. લીંબુ નાખવાનું છે, ફૂલ લીંબુ, અને પછી થોડુંક મસ્ત તેલ નાખવાનું, એટલે છે ને આપણો મસાલો આવી રીતના આમ થાય ને એ રીતનો થઈ જશે. અને જો થોડાક ટમેટા તો ભરાઈ જ ગયા છે, અને જો મરચાં પણ ભરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો ચાલો ફટાફટ મરચાં અને ટમેટા બે વસ્તુ હું ભરી લઉં. ટમેટા, મરચાં અને બધું ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અને હારે હારે છે ને બનાવવાના છે કાંદાની ચિપ્સ. જો કે હીરોને રાજુને બહુ ભાવે કાંદાની ચિપ્સ, અને મમ્મીને પપ્પાને પટ્ટી ભાવે તો પટ્ટી. અને આ પણ બનાવી નાખ્યા છે, મસ્ત બની ગયા છે. હાલો તળવા મળો, ભૂખ લાગી છે ને?
તમારું કઈ નહીં,
હો,
તમારું કઈ નહીં, તમને કઈ ભાવતું જ નથી.
અમને બધું ભાવે. અમે ટમેટા નહીં, તમને મરચા બહુ ભાવે, તમારે મરચાનું જ કહું ને.
મને તો મરસા ભાવે, મમ્મી ને પપ્પા ને મરસા, સોડિયું ને કાંદા, તો તમારે બે નું હું?
હા હા, અમાર બેન
અમારા ટમેટા અને મરચા.
અમે બે ટમેટા ને મરચા ખાઈ લેવું ખાલી, બીજું નહીં આપો અમને પટ્ટી તમારી.
પટ્ટી તો મય આવે ઘાણવો છે.
હાલો ભાઈ તળવા મળી, કેમ કે પપ્પા આજે વેલા ઘરે આવી ગયા છે. તેલ મુકાઈ ગયું છે, ખાલી છે ને લોટ ઢોવાનો બાકી રહેશે, લોટ ઢોઈને તળવા મળવી ફટાફટ. તો ફાઇનલી જો તળાવા પર મળ્યા છે, મરચાઈ તળાઈ ગયા, ટમેટા બે ત્રણ તળાઈ ગયા છે. આ બાજુ કાચા પાકા પેલા કાઢી નાખ્યા છે. અને આ નાખી દીધી છે ચિપ્સ, કાંદાની ચિપ્સ અને મરચાની ચિપ્સ, બે પણ જો તળાઈ ગયા, એકદમ મસ્ત ક્રિસ્પી બની ગયા છે. હાલો મમ્મી જમવા બેસાડી ગયો હવે આ પપ્પાને ને એને.
હાલો હાલો, હા હજી છે.
ટમેટા જો બનીને રેડી પણ થઈ ગયા છે ને જો કટિંગ એ કરી નાખ્યું છે, મસ્ત કટિંગ થઈ ગયું છે. તો કોના કોના મોઢામાં પાણી આવી ગયું કોમેન્ટમાં કહી દેજો. આજુ ટમેટો ખાવ બેટા કે તારે કાંદા ના ખાવા? કાંદા ના? હે હાલો હાલે કાંદાની રિંગ તારી હાટો, હાલે કાંદાની રિંગ હાલો ખાવા હાલો.
માર
અને મરચા પણ થઈ ગયા છે, તો ચાલો ફટાફટ આપણે છે ને મરચાને કટિંગ કરવા માંડવી અને બધાને જમવા માટે પણ બેસાડી દઈ.
મને આપણી
તને રિંગ આપું? હાલો આપું, હાલે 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 રિંગ હાલે. કામ પણ ચાલુ છે ને આધુ જમવા માટે બેસી ગઈ છે. આધુ હું બહુ ભાવે છે તને બેટા? રિંગ બહુ ભાવે? એ આધુની ડીશ જો ભાઈ, એને પપ્પા જમીન ગયા ને બસ એની ડીશમાં એને જમવું તો એમાં ને એમાં એને આપ્યું. અને કાંદાની રિંગ એને બહુ ભાવે. કાંદાની બહુ ભાવે? હે હું તને પટ્ટી તીખી ન લાગે તો કાંઈ નહીં.
પટ્ટી તીખી નો લાગે, પટ્ટી
હાલો ફટાફટ હવે જમવા મળો. અને આ બાજુ જો બને છે, હાલો મસ્ત લાલ કડકડી થઈ ગઈ છે પાછી. હાલો ખાવી છે ને તારે રિંગ? હાલો નીકળી ગઈ છે. વાહ આપું. હા એ જો મારો વારો જમવાનો આવી ગયો છે. બબાઈ નથી કહેતી હજી હું જમવા બેહું છું, એને એમ કે બબાઈ કહે છે મમ્મી. અને જો આજે તો જમવામાં લઈ લીધું છે પટ્ટી, આખા મરચાના ટામેટું, કાંદાની રિંગ અને ચટણી. તો ચાલો ફટાફટ હવે જમી લઈએ. આદુ એ તો જમી લીધું છે, હવે મારો જમવાનો વારો આવ્યો છે તો જમી લો. બબાય, જમીને પાછા મળવી. અને જો ઊભી થઈને તો આધુ પોતા મારા મન કે તું વઈ જાવ, હું પોતા મારો આમ જોઈ લે. બસ દીકા મારી લીધા છે પોતા. હવે પાછું પોતું ખખેરવા જાય, પછી પાછી આવશે. હવે ક્યાં મારવાનું પાછું પોતું? દાંત કાઢતી જાય છે, પોતા મારતી જાય. અરે વાહ દીકો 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 પણ બહુ ડાયો હો. આટલી નાની છે તો પોતા મારે છે, મોટી થઈને તો એ બધા જ કામ કરવાની છે મારી ઢીંગલી. એ ઢીંગુ, આ દીકા બસ હવે બટુ મમ્મા માર દી. હાલો ઊભી થઈ જા તું. હું ના ના તો હું શું કરું? હે તો મમ્મી શું કરે? તું પોતા મારીશ તો મમ્મી શું કરે? હે
કામ કરે.
મમ્મી કામ કરે તો કરવા દે ને ભાઈ મને કામ. હાલો હવે પોતા મારી દો. કરીને છે ને ફ્રી થઈ ગયા ને આ બાજુ છે ને આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ થઈ ગયું છે. કાનો ઓછો આઈસ્ક્રીમ હો, શરદી કોને થઈ જાય પછી?
લે આપું આપું આપું.
આમ જોઈ લો, બાપ દીકરી બે આઈસ્ક્રીમ ખાવા મંડાણા છે. બસ દીકુ બસ, ના તો પાડશે જ નહીં.
માવા મલાઈ. કયો આઈસ્ક્રીમ છે? કયો આઈસ્ક્રીમ છે? માવા મલાઈ. કયો?
એમાં તો હોશિયાર છે આઈસ્ક્રીમ ખાવામાં ને આમ જોઈ લો ડબલું ચાટી જાય મને એમ લાગે છે. એનાથી નીકળતો નથી ને તો આમ ઘસી ઘસીને કાઢે છે.
લે આપું આપું
લે પપ્પા આપે, નીકળો નીકળો, ખાઈ જા, આપી કરી જા.
આપું.
અરે વાહ દીકો મારો. બસ ભાઈ અતુલ એનું ઓછું આપજો, શરદી થઈ જાય પાછી, વાતાવરણ એક તો ઓલું છે ને.
કોઠીનું આઈસ્ક્રીમ છે, એનાથી કઈ ન થાય.
હા તો તમે એટલે જ ખાવ છો.
મને ઉધરસ મટતી નથી, મેં આ ટ્રાય મારી, મેં આઈસ્ક્રીમ ખાવ તો મટી જાય તો.
કાં તો વધે કાં તો ઘટી જાય, બેમાંથી એક થાય એમને,
હા, 3 દિવસ આ ઘરમાં પડ્યો તો નથી ખાતો, પણ આ ઉધરસ મટતી જ નથી શરદી, તો મેં આઈસ્ક્રીમ ખાવ.
એટલે ખાઈ લીધો. હા એની વાહે વાહે આ છોકરી મારી મંડાઈ પડી છે. અને હીરુબેનને પછી હોમવર્ક કરવા માટે બેસાડી દીધો. થોડુંક વસ્તુ રહ્યું છે હવે, 4-5 લીટી બસ હવે પૂરી થઈ જાય એટલે હુઈ જવાનું છે. હીરુ હાલો હવે 4-5 લીટી છે. અને આ બાજુ છે મારા આધુએ હીરુ હોમવર્ક કરે ને આધુબેન હવે લખરા કરે આખી જો દિવાલ ઉપર ને બધી લીટોડા બીટોડા કરે.
તારે ખાવો છે આઈસ્ક્રીમ? તને કહું.
તો ચાલો ફટાફટ છે ને હવે આ બેને આઈસ્ક્રીમ ખવડાવી દે ને હીરુને હોમવર્ક પૂરું કરાવી દો. આધુએ છે ને આઈસ્ક્રીમ પણ ખાઈ લીધો છે. હે આધુ, પછી હું પીધું?
હા. ચૂસ.
સૂપ. આધુએ પછી સૂપ પણ પી લીધું છે, મંચાવ સૂપ.
ફૂટ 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 ફૂટ.
તો આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે.
આયો લે લે લે.
તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો છે તો શું કરવાનું?
એક કરશો.
લાઈક કરી દેજો. અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો.
સબસ્ક્રાઇબ કરી દો.
આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.